નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ના ગુજરાતી વિષયનું એટલે કે પલાશ વિષયનું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે. તેમના પાઠ નંબર 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, જેમના ભાગ નંબર 2 એટલે કે સ્વાધ્યાય પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ભાગ નંબર 1નું સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. અને ધોરણ 6ના તમામ વિષયના વિડીયો, તમામ પાઠના પણ વિડીયો પ્લસ પીડીએફ બંને મુકાઈ ચૂકી છે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1, વાતચીત. નંબર 1, કઈ વાત પ્રસંગ તમને ગમ્યા, કેમ? તો કે વાર્તા શોધવા મેઘાણી હતાશ થયા ત્યાં ઢેલીબહેન મેરાણી મળ્યા. પોણી રાત જાગીને તેમણે મેઘાણીભાઈને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈનો હાથ લખતો રહ્યો ને કાન સાંભળતા રહ્યા. ઢેલીબહેનનો આતિથ્ય સત્કાર. પોતે હેઠે બેસવા ગયા તો મેઘાણીભાઈ બોલ્યા, તમે અહીં ઉપર બેસો, નહીંતર હું નીચે બેસું. આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. એવો બીજો પ્રસંગ ગમ્યો તે ચારણ કન્યા હરિબાઈનો એક પ્રસંગ. ઢેલીબહેનનું આતિથ્ય ને મેઘાણીભાઈના માનવીય વિવેક, તો બીજામાં નાની ચારણ કન્યાનું કાઠિયાવાડી શૌર્ય. નંબર 2, કવિ કે લેખક કોને કહેવાય? તો પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવન ચરિત્ર વગેરે. નંબર 3, તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. મારા પ્રિય લેખકો જીવરામ જોશી, રમણલાલ સોની, હરીશ નાયક, અશવંત મહેતા, ઈશ્વર પરમાર વગેરે. મારા પ્રિય કવિઓ ત્રિભુવન વ્યાસ, સુરેશ દલાલ, રમેશ પારેખ, ચંદ્રકાંત શેઠ વગેરે. નંબર 4, તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? મને કવિ કે લેખક મળે તો મને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થાય, જેવા કે તમને નવી કવિતા કે નવો લેખ લખવાનો વિચાર કેવી રીતે આવે છે? લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો, તમને ભગવાન લખાવે છે? લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે? લખીને ફરી વાંચો, તમારા જેવું મારે લખવું હોય તો શું કરવું પડે? નંબર 5, એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ અને લેખક બન્યા? તો કે બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના બાળ મેઘાણી ગવડાવતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. 12 વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનશ્રી આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળતી ગઈ. નંબર 6, તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવ છે? તો કે કુદરતી જગ્યાઓમાં ફરતા મને લાગ્યું છે કે આપણે કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી. આપણા સ્વાર્થ ખાતર એ સુંદર મજાના સ્થળોને ગંદા બનાવી મૂક્યા છે. આપણે ત્યાં જઈને કચરો ઠાલવતા જઈએ. કુદરતે સર્જેલા સ્થળો, હવા, પાણીને આપણે દૂષિત કરી મૂક્યા છે. નંબર 7, તમને કે તમારા ભાઈ બહેન મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. તો મને પથ્થર તેમજ ટિકિટોનો સંગ્રહ કરવો ગમે છે. હું ખાસ કરીને નદી કિનારેથી પથરાળ પ્રદેશોમાંથી જુદા જુદા કેટલાક રંગીન તો કેટલાક પોચા પથ્થરો એકઠા કરું છું. પત્ર મૈત્રી દ્વારા મારા મિત્રોની સહાયથી જુદા જુદા સમયની ટિકિટોનો સંગ્રહ કરી સંગ્રહ પોથી તૈયાર કરું છું. નોંધ: તમારા ભાઈ બહેન મિત્રોને શું ભેગું કરવું ગમે છે તે જાણી લો અને તે સામગ્રી ક્યાંથી કેવી રીતે એકઠી કરે છે તે વિગતે લખો. નંબર 8, હજારો વર્ષની જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. નોંધ કે હજારો વર્ષની જૂની અમારી પંક્તિઓ ગીત મેળવીને ઝવેરચંદ મેઘાણીએ જે રીતે ગીત ગાયું છે તે રીતે સાંભળીને ગાવાનો પ્રયત્ન કરો. નંબર 9, એવું મેઘાણીનું કયું કામ છે કે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય? તો ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય કે લોકસાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આ પી જજે બાપુ. શૌર્ય, સ્વાર્પણ, ત્યાગને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજની કથા માણસાઈના દીવા. વિદ્યાર્થીઓને આ પોતાની રીતે ઉત્તર આપવા. પ્રશ્ન નંબર 2, પાઠ મનમાં વાંચો. પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું. તે પ્રમાણે વાક્યોની સામે ખરું કે ખોટું કરો. નંબર 1, સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. ખરું. નંબર 2, ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા. ખરું. નંબર 3, ઝવેરચંદ પહાડ, ઝરણા, વનરાજી વચ્ચે મોટા થયા. ખરું.
નંબર 4, પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદ ચારણ કન્યા ગીત રચ્યું. ખરું. નંબર 5, ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. ખરું. નંબર 6, મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા છે. ખોટું. નંબર 7, હીરબાઈ, આલેખ કરપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા. ખરું. નંબર 8, ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. ખોટું. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યો વાંચીને એ વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દોનો અર્થ શું થશે તે શોધી કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. જોઈએ નંબર 1, આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવા કહ્યું પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. બુલંદ. નંબર 2, મેં માણસ ધીમે ધીમે મોટો થતો ગયો. તે માણસ તો કે થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. ભયાનક તો વિકરાળ. નંબર 3, ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. જોશીલો તો ખમીરવંતો. નંબર 4, જેન્સીને ભણીગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. તીવ્ર ઈચ્છા, આકાંક્ષા. નંબર 5, ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. બૂમો તો હાકોટા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયનો એટલે કે પલાશ વિષયનું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે. તેમાં પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેમાં કોન્ટેક્ટ નંબર ઉપરથી અને પીડીએફ મેળવી શકો છો. ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન આપેલી છે, જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, વાક્ય વાંચી આપેલ શબ્દના સાચા અર્થની સામે ખોટું કરો. જોઈએ નંબર 1, રમોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રને પાનો ચડાવે છે. તો પાનો ચડાવે તો આપણો અહીં જે સાચો અર્થ હોય તેમાં ખોટું, પ્રોત્સાહન આપવું. નંબર 2, મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી અને લોનના હપ્તા ન ભરતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. તો જે આપણો સાચો અર્થ છે તેમાં જ આપણે ખોટું કરવાનું છે. તો જપ્ત કરવું તો બળજબરીથી લેવું.
નંબર 3, મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. તો ખજાનો ખોલવો, તો મૂલ્યવાન ભંડાર ખોલવો. નંબર 4, અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. તો આંખમાં પાણી આવી જવું તો આંસુ નીકળી આવવા. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર 1, મેઘાણીને ક્યાં ક્યાં ઉપનામ મળ્યા હતા? તો મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનક રાજા તેમજ રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. નંબર 2, લોકસાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? તો લોકસાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ, ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. નંબર 3, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? તો ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી એટલે એમને ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી રહી. પહાડ ભેદતી નદીઓ, એના ઊંડા ધરાની એ ડુંગરની બખોલો તેમના બાળપણના સગી હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા. નંબર 4, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? તો જેમ ગાય વાછરડાને ખેંચે એમ લાખાપાદર થાણું, એની ઊંચી ભેખડો, વસમો વાંકડો ઘૂમટો તાણીને વહેતી ગોમુખી ગંગા, ડુંગરની બખોલોને પહાડ ભેદતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા અને બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. નંબર 5, વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકો કેમ ગમી જાય એવા છે? તો કે વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકોમાં ઝવેરચંદ મેઘાણીએ બાળકો અને કિશોરો માટે લખેલા સુંદર ગીતો આપેલા છે. આ ગીતો સૌને ગમી જાય એવા છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે તમે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 6, કારણ લખો. નંબર 1, સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી કારણ કે? તો કે રાજા અંગ્રેજોનું હતું. રાજ જે અંગ્રેજોનું હતું ને એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડોના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. નંબર 2, ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે? તો ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરીને વિદ્યાર્થી સંઘે તે ગાઈ. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચનાનો શોખ વધતો ગયો. નંબર 3, ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે? તો ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. નંબર 4, કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે? તો કોલેજમાં બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુછળિયાળા વાળ અને મર્દાનગીભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. નંબર 5, મેઘાણી બારોટ, ચારણ, ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા હતા કારણ કે? તો કે કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોકસાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. પ્રશ્ન નંબર 7, મેઘાણીએ કઈ રીતે લોકસાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમ યોગ્ય રીતે ગોઠવો. જોઈએ, નંબર 1 આવશે, સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે. નંબર 2, એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. નંબર 3, જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. નંબર 4, લોકો વાત કરે તે નોંધી લે. નંબર 5, ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. નંબર 6, મળેલી વાત પરથી વાર્તા બનાવે. અને નંબર 7, આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેની ચોપડી છપાવે. પ્રશ્ન નંબર 8, કૌંસ કોષ્ટકમાં વિગતો ઉદાહરણ મુજબ લખો. તો જોઈએ આપણે વર્ણનની વિગત. ઝવેરચંદ મેઘાણીને તમને પ્રભાવશાળી લાગતા સ્ત્રી પુરુષ. તો પહેરવેશ રાજા રામ મોહન રાય.
તો પહેરવેશ, તો લાંબો કોટ, લાંબા વાળ, ઉપર ગોળ બાંધેલી પાઘડી. શારીરિક દેખાવ, તો ગંભીર છતાં તેજસ્વી આંખો, સારી એવી ઊંચાઈ અને રૂઆબદાર વ્યક્તિત્વ. સ્વભાવ, સત્યનિષ્ઠ, માનવતાવાદી સ્વભાવ. આપેલું નામ, સમાજ સુધારક અને રાજા. વિશેષતા, તો સતી પ્રથા નાબૂદી, બ્રહ્મો સમાજ સ્થાપક, અસ્પૃશ્યતા નાબૂદી. પ્રશ્ન નંબર 9, ઝવેરચંદ મેઘાણીનું પાત્રલેખન 100 શબ્દોમાં લખો. તો ઝવેરચંદ મેઘાણીનું એ પાત્રલેખન 100 શબ્દની અંદર તમને આપેલું છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. પ્રશ્ન નંબર 10, તમારા વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. જેમ કે ક્યાં, ચ્યાં, ખેતર, શેતર, નિશાળ, નેહાર, રકાબી, અડાળી. નોંધ: જૂથ કાર્ય દ્વારા દરેક વિદ્યાર્થી પોતાના વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દોની નોંધ કરીને આવશે અને બધા મિત્રો પરસ્પરની નામ યાદી જોશે, વાંચશે, અભ્યાસ કરશે, એ શબ્દોનો ઉપયોગ કરી વાતો કરશે અને રેકોર્ડિંગ પણ કરશે, જે તમે અહીં જોઈ શકો છો. કેટલાક તળપદા શબ્દો આપેલો છે અને કેટલાક વાક્યો આપેલા છે. પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્ય ખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. જોઈએ નંબર 1, અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો અને રોળકોળ વેળા હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું. તેવામાં હોકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહે ગાયની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.